નમસ્કાર. ચાલો, આજે આપણે ડિસેમ્બર 2024ની સ્થિતિએ ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું નેતૃત્વ કોણ કરી રહ્યું છે એના પર એક સ્પષ્ટ નજર કરીએ. તો સવાલ એ છે કે ભારતના 28 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશો, એટલે કે કુલ 31 સરકારોની કમાન કોના હાથમાં છે? આજના આ વિશ્લેષણમાં આપણે એ જ જાણીશું કે આ નેતાઓ કોણ છે અને તેઓ દેશના કયા કયા ખૂણાનું પ્રતિનિધિત્વ કરે છે. તો આપણો પ્લાન શું છે? આપણે આખા દેશની એક સફર કરીશું, પ્રદેશ પ્રમાણે. ઉત્તરથી શરૂ કરીને પશ્ચિમ, પૂર્વ અને દક્ષિણ સુધી જઈશું. અને છેલ્લે એ પણ સમજીશું કે આ સમગ્ર નેતૃત્વનું ખરેખર મહત્વ શું છે. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આ રાજ્યો ચાલે છે કેવી રીતે? આટલા મોટા તંત્રના કેન્દ્રમાં કોણ હોય છે? અને એમાં સૌથી મુખ્ય ભૂમિકા ભજવે છે મુખ્યમંત્રી, એટલે કે જે તે રાજ્યના ચૂંટાયેલા વડા. વિધાનસભામાં જે પક્ષ કે ગઠબંધનને બહુમતી મળે તેના નેતા મુખ્યમંત્રી બને છે. રાજ્યનું શાસન અને વહીવટ ચલાવવાની સંપૂર્ણ જવાબદારી એમની જ હોય છે. ચાલો, તો આપણી સફરની શરૂઆત કરીએ ઉત્તર અને પશ્ચિમ ભારતથી. આ એવા વિસ્તારો છે જ્યાં દેશની રાજનીતિ હંમેશા ગરમાગરમ રહે છે. અહીં નકશા પર જે વિસ્તારો દેખાય છે, એટલે કે હરિયાણા, પંજાબ, રાજસ્થાનથી લઈને ગુજરાત અને મહારાષ્ટ્ર જેવા રાજ્યો, આપણે ત્યાંના લીડર્સ પર એક નજર કરીશું.
આ રહી એ યાદી. અહીં યોગી આદિત્યનાથ અને ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા કેટલાક જાણીતા ચહેરાઓ છે. પણ ખરેખર જોવા જેવી વાત એ છે કે આખા વિસ્તારમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક પક્ષોનું કેવું મિશ્રણ સત્તામાં છે, જે અહીંની રાજકીય વિવિધતા દર્શાવે છે.
ચાલો, હવે પશ્ચિમમાંથી નીકળીને પૂર્વ અને ખાસ કરીને પૂર્વોત્તર ભારત તરફ જઈએ. આ એવો વિસ્તાર છે જે સાંસ્કૃતિક અને રાજકીય રીતે ખૂબ જ વિવિધતાસભર છે. અહીંયા નકશામાં આપણે જોઈ શકીએ છીએ, એક તરફ બિહાર અને પશ્ચિમ બંગાળ જેવા મોટા રાજ્યો છે, તો બીજી તરફ સિક્કિમ અને મિઝોરમ જેવા નાના પણ વ્યૂહાત્મક રીતે ખૂબ જ મહત્વના રાજ્યો છે. અને અહીંના નેતાઓની યાદી જુઓ. મમતા બેનર્જી અને નીતિશ કુમાર જેવા દિગ્ગજ નેતાઓ છે, તો સાથે જ પૂર્વોત્તરના કેટલાય મજબૂત પ્રાદેશિક નેતાઓ પણ છે. આજ તો આ વિસ્તારની રાજનીતિક જટિલતા અને ગતિશીલતા દર્શાવે છે.
આપણી સફર હવે દક્ષિણ અને મધ્ય ભારતમાં પહોંચી છે, જે દેશના આર્થિક અને સાંસ્કૃતિક હબ ગણાય છે.
નકશા પર નજર કરીએ તો હવે આપણું ધ્યાન કર્ણાટક, તમિલનાડુ જેવા રાજ્યો અને સાથે સાથે મધ્યપ્રદેશ અને છત્તીસગઢ જેવા ભારતના હૃદય સમાન રાજ્યો પર છે.
અહીં પણ રાજકીય ચિત્ર બહુ રસપ્રદ છે. એક તરફ એમ.કે. સ્ટાલિન અને સિદ્ધારમૈયા જેવા દ્રવિડ રાજકારણના મોટા નેતાઓ છે, તો બીજી તરફ મધ્ય ભારતમાં કેટલાક નવા ચહેરાઓ પણ સત્તામાં આવ્યા છે, જે બતાવે છે કે રાજકારણ સતત બદલાતું રહે છે.
સારું, 28 રાજ્યોની વાત તો થઈ ગઈ, પણ વાત અહીં પૂરી નથી થતી. ભારતમાં કેટલાક કેન્દ્રશાસિત પ્રદેશો એવા પણ છે જેમની પોતાની વિધાનસભા અને મુખ્યમંત્રી હોય છે. ચાલો, એમને પણ જાણી લઈએ.
આ ત્રણ છે દિલ્હી, પુડુચેરી અને જમ્મુ અને કાશ્મીર. અહીં શાસનનું મોડેલ થોડું અલગ છે, કારણ કે અહીં કેન્દ્ર અને સ્થાનિક સરકાર વચ્ચે સત્તાની વહેંચણી થયેલી હોય છે.
તો આપણે આખા દેશનો એક રાઉન્ડ લગાવી લીધો, પણ આ બધા નામો અને આંકડાઓનો અર્થ શું છે? આખરે આ નેતૃત્વનું મહત્વ શું છે?
આ બધાનો સાર છે આ એક આંકડામાં, 31. બસ આ 31 નેતાઓ છે જેઓ ભારતના આટલા મોટા સંઘીય માળખાને ચલાવે છે અને જેમનો દરેક નિર્ણય કરોડો લોકોના જીવન પર સીધી અસર કરે છે.
એટલે આ માત્ર નામોની યાદી નથી, બરાબર? આ તો આપણા દેશની રાજકીય વિવિધતાનો જીવંત પુરાવો છે. આ લોકોની લોકતાંત્રિક પસંદગીનું પરિણામ છે. અને સૌથી અગત્યનું, એ યાદ અપાવે છે કે રાજ્ય સરકારોના નિર્ણયો આપણા રોજિંદા જીવનને કેવી રીતે અસર કરે છે.
પણ એક વાત યાદ રાખવા જેવી છે, રાજકારણ ક્યારેય સ્થિર નથી હોતું. આ ચિત્ર જે આજે છે એ આવતીકાલે બદલાઈ શકે છે. તો સવાલ એ છે કે આવનારા સમયમાં ભારતના આ રાજકીય નકશા પર કેવા ફેરફારો જોવા મળશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?